જય સિયારામ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં? આપણે બ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, કેમ કે આજે છે પહેલો મહિનો, પહેલી તારીખ અને 2026. અને આપણે હવે થોડીક વાર ઉપર આવી ગયા છીએ બ્લોગ બનાવવા, અને પછી થોડીક વારમાં જશું ઓફિસે, કેમ કે મારા પપ્પા હજુ ધૂપદીયા કરે છે. ધૂપદીયા કરી લઈએ એટલે જવાનું છે ઓફિસે. નાસ્તો કરવાનો બાકી છે અને હજી નાસ્તો કરી લઈએ પછી જવાનું. હા, કારણ ધૂપદીયા.
હા, જો ધૂપ દીવા કરવું છે. અને હવે પછી જો સૂર્યનારાયણ ભગવાન હમણાં જલ ચડાવશું. 2025નું વર્ષ પૂરું થયું છે, 2026નું વર્ષ ચાલુ થયું છે. બધા મિત્રને પ્રભાત, સુપ્રભાત. નવું વર્ષ સુખમય, સુખ શાંતિથી પસાર થાય એવી આપણે પ્રભુ પાસે પ્રાર્થના કરીએ. હવે આપણે સૂર્યનારાયણ ભગવાનને જલ ચડાવીએ. હાલો, બધાને જે જે થઈ ગયું છે, જય ભગવાન, બધાને જય સિયા રામ, જય દ્વારકાધીશ. બધાનું 2026નું વર્ષ સુખમય અને સુખ શાંતિથી, સુખ સમૃદ્ધિથી પસાર થાય એવી આપણે ભગવાન પાસે, દ્વારકાધીશ પાસે પ્રાર્થના કરીએ. હાલો, સુપ્રભાત. મજામાં જ હશો ને? આપણે હાલો સૂર્યનારાયણ ભગવાનને જલ ચડાવી જાય. નવું વર્ષ 2026નું સુખમય, સુખ શાંતિથી પસાર થાય એવી સૂર્યનારાયણ ભગવાનને આપણે પ્રાર્થના કરીએ. ઓમ હિમ હિમ સૂર્યાય નમઃ, ઓમ હિમ હિમ સૂર્યાય નમઃ, ઓમ ધનુ સૂર્યાય નમઃ, ઓમ ધનુ સૂર્યાય નમઃ, પ્રભાતય નમઃ, રવિય નમઃ, હરે નમઃ, ગુરુવે નમઃ, ગાર્ગાય નમઃ, ભાસ્કરાય નમઃ, મિત્રાય નમઃ, રામાય નમઃ, પ્રભાકરાય નમઃ, મહેન્દ્રાય નમઃ, સત્યાય નમઃ, હરે નમઃ. ઓમ નમઃ સૂર્યનારાયણ નમઃ. ઓમ નમઃ સૂર્યનારાયણ ભગવાન. સુખમય સુખ શાંતિ સર્વે બાળ ગોપાલ સર્વે સૌનું ભલું કર્યું. ઓમ શાંતિ શાંતિ શાંતિ. જય ભગવાન, જય સૂર્યનારાયણ.
જય સિયારામ, જય દ્વારકાધીશ, જય રામાપીર. કેમ છો બધા? જો કે આમ તો મજામાં જ હશો. તો ચાલો, શું કરો છો બધા? મજામાં છો ને? તો આપણે જો થોડોક બ્લોગ બનાવવાનો બાકી હતો, એટલે યશ કહેશે કે મમ્મી, હાલો આપણે બ્લોગ બનાવી નાખીએ. તો મેં કીધું હાલો બનાવી નાખીએ, એમાં શું? મેં કીધું અત્યારે જો કે ટાઈમ નહોતો મળ્યો મને, એટલે નહોતો બનાવ્યો. યશ એકલા એ બનાવ્યો હતો. તો અત્યારે કહેશે કે મમ્મી તું હાલી કે એમ. તો મેં કીધું હાલો બનાવી નાખીએ આપણે બ્લોગ કીધું, બીજું હું રોજે રોજ કીધું બધા જોતા હોય એટલે આપણે થોડોક બનાવવો પડે, એમાં હાલે નહીં અને બધાનો સપોર્ટ હોય એટલે વાંધો ન આવે, નકર તો યશ કહેશે કે મને કંટાળો આવે તો ન બનાવે એમ. આ તો પોતે રાજી થતો હોય કે ના બધા મને સપોર્ટ કરે છે એટલે વાંધો નથી આવતો. જો કે સગાવાલા હોય એને તો બધાને ખબર જ હોય, પણ આપણે એમ કે મિત્ર આ તે યશના બધા હોય એને એ બધા એને સપોર્ટ કરતા હોય ને એટલે એને વધારે મજા આવે. સગાવાલા તો કરવાના જ છે બધાને, કોઈને મામા મોસાળને ખબર હોય, મોસાળને કે અમારો ભાણેજ બ્લોગ ઉતારે છે, પછી કુટુંબમાં બધાને ખબર પડે કે અમારો ભાઈ ઉતારે છે બ્લોગ, તો આપણે હાલો બધા એને ફોલો કરીએ એમ ને વ્યૂ આપીએ એમ, એટલે એ રાજી થાય એમ. તો એ તો બધાએ જો કે આપવાના જ હોય, રાજી થાય પોતે, એ તો બધા એને સપોર્ટ દેવાના જ હોય, પણ તમારો સપોર્ટ જોઈ ને બધાનો થોડો ઘણો એમ કે એને, કારણ કે એ બનાવી શકે એટલો બધો ન બનાવી શકે, કારણ કે પોતે થોડોક, તમને મેં વચમાં વિડીયોમાં બહુ બોલી હતી કે કીધું હતું કે થોડોક વિકલાંગ છે એટલે ક્યાંય બહાર તો પોતે ન જઈ શકે એકલો, એની હારે કોઈક હોય તો જઈ શકે, એટલે એ એકલો તો બહાર ન જ નીકળે, એટલે એમ વાંધો આવે થોડોક પોતે બારે ક્યાંય આટલામાં દુકાને આ તે જવું હોય ને તો એને બહુ ન મજા આવે, એકલો ન જાય એમ કે હું એકલો ન જાવ એમ. વાહન કોઈ આવતું હોય તો એને કોઈ મોટા ફોર વ્હીલવાળા આવતા હોય તો લેતા જાય એમ કે પગ એનો છે એવો વાંકો છે, હાથ છે એવો, એટલે થોડુંક તકલીફવાળું છે એને, એટલે પોતે એકલો બહાર તો ન જ નીકળે. કાં મને એમ કહેશે કે મમ્મી તું હારે આવે એમ કે, બજારમાં ક્યારેક જવું હોય તો એ કહેશે કે મમ્મી તું હારે હો ને તો મારે જવું છે. હા, એટલે તે એમ બારે યશ એકલો ન નીકળે એમ. તો બધા યશને સપોર્ટ કરતા રહેજો. તમારો ધન્યવાદ બધાનો. જય જય રામાપીર, જય દ્વારકાધીશ, જય રામ. હા, એટલે બાકી આજે જો છે ને વરસાદનું વાતાવરણ હતું તો ખરા, પણ વરસાદ આવ્યો નહોતો. રાતની મોડી રાત્રે પવન એટલો ઉપડ્યો હતો ને બહુ જ હતો પવન, થોડોક વધારે હતો, કારણ કે અમારે અહીંયા છે ને દરિયો બાજુમાં છે, દ્વારકા છે, એટલે દ્વારકાની બાજુમાં જ અમે છીએ, તો અમને દરિયો થોડોક નજીક પડે, એટલે અમારે પવનની ઝપટ થોડીક લાગે જ વધારે. બારે ક્યાંય વાવાઝોડું હોય, દ્વારકામાં વાવાઝોડું વધારે હોય ને તો અમને તો અસર થયા વગરની રહે જ નહીં. અહીંયા અમારે પવન હોય જ વધારે થોડોક. તો રાતના પવન એટલો બધો હતો ને તો એમાં હતું કે આજ વાતાવરણ એવું જ હતું, વરસાદ જેવું જ, પણ વરસાદ આવ્યો નહોતો, કારણ કે ગઈ રાતે આગલે દિવસે આવી ગયો હતો વરસાદ. એટલે આજે કહેશે કે આંબાલાલ કાકા કહેશે કે હવે આજે વરસાદ તું ન જાતો હોય એ બાજુ. આજે તો બધે જો કે વિરામ જ હતો, ઘણી જગ્યાએ વરસાદ તો નુકસાની એ સારી થઈ, બધે વરસાદ થયો છે, એટલે ઘણી જગ્યાએ થઈ ગયો છે. પણ આજે અમારે એવું વાતાવરણ થઈ ગયું હતું, પણ વરસાદ આવ્યો નથી. એટલે દ્વારકાધીશની મહેરબાની હતી કે હવે વરસાદ અત્યારે શિયાળામાં તો વરસાદ સારો ન લાગે ને એમ, તો વરસાદ ન આવ્યો તો સારું થયું એમ. નકર એમ થાય આપણને કે આટલી વરસાદ આવશે એમ ઠંડી થોડીક વધશે એમ. તો ઠંડી તો જો કે શરૂઆત થઈ ગઈ છે, એટલે તોય ભર શિયાળે વરસાદ તો આવ્યો જ. અને ચોમાસામાં ન આવે એટલો વરસાદ, બારે માસ વરસાદ થઈ ગયો એવું લાગે આપણને કે આખું વરસ વરસાદ વરસે જ છે.
જય બાલક સ્વામી બાપુએ નમઃ. ઓમ નમો શ્રી ગુરુ શ્રી બાલક સ્વામી બાપુએ નમઃ. અમારા મન સંત શ્રી બાલક સ્વામી બાપુ મેસવાણ એની જગ્યા છે. કેશોદની બાજુમાં, જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ, કેશોદની બાજુમાં મેસવાણ છે. ત્યાં અમારે બાલક સ્વામી બાપુની સમાધિ છે. બાલક સ્વામી બાપુએ 6 સમાધિ લીધેલ છે. સાતમી સમાધિ એને લેવાની છે. હવે એ ક્યારે લે એ પછી બધી સમય આવશે ત્યારે બતાવશે. ઓમ નમો હનુમંતે ભયભજનાય સુખમ કુરુ ફટુ સ્વાહા. ઓમ નમો શ્રી ગુરુ શ્રી બાલક સ્વામી બાપુએ નમઃ. અમારે હુરાપુરા દાદા, વાસરા દાદા, સત્યમાન કુળદેવી માતાજી નાંદુરી અમારે એનું સ્થાન ન્યા છે. એટલે અમારે હુરાપુરા પૂજાય છે, વાસરા દાદા પૂજાય છે, કુળદેવી માતાજી, સત્ય માતાજી પૂજાય છે. કરચણ કૃત માક્યમ કાર્યજમ કર્મ જનતા શ્રવણ નયન જેવા માનસ પરાધમ વિહિતમ વિહિતમ વા મેતત સમસ્ત સર્વ. જય જય કરુણા દેવશ્રી મહાદેવશ્રી શંભુ. ઓમ શ્રી પરમાત્મને નમો. તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ સખા તમેવ, તમેવ વિદ્યા દૈણમ તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવ. હનુમાન ચાલીસાના પાઠ સવારનાથી જ્યારે પૂજા કરું છું ત્યારે હનુમાન ચાલીસાથી પૂજાની શરૂઆત કરું છું. આખા દિવસમાં હનુમાન ચાલીસા 7 બાર પાઠ કરે કોઈ સુખી બંધી મહાસુખ હોય. જો યહ પઠે હનુમાન ચાલીસા હોય સીધી સાખી ગૌરીસા. એટલે સવારથી હનુમાન ચાલીસાના પાઠ શરૂ કરું છું તે સાંજ સુધીમાં 7થી 8 વાર હનુમાન ચાલીસાના પાઠ થાય છે. જો હનુમાન ચાલીસા પૂરી તમારે સાંભળવી હોય તો હનુમાન ચાલીસા બોલું છું. જય હનુમાન. શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મનુ મુકુર સુધારુ, બરનઉ રઘુવર વિમલ જસ જોદાયક ફલચારહી, બુદ્ધિહીન તનુ જાન કે સુમિરો પવન કુમાર.
બલ બુદ્ધિ વિદ્યા દેવું મોહિ હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ લોક ઉજાગર. શ્રી રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. શ્રી મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન બરન વિરાજ સુબેશા, કાનલ કુંડલ કુંચિત કેસા. હાથ બ્રજો ધજા બિરાજે, કાંધે મૂજે જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદનમ, તેજ પ્રતાપ મહાજગવંદન. શ્રી વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, શ્રી રામ કાજ કરિબે કો આતુર. શ્રી પ્રભુ ચરિત સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી શિવહિ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જલાવા. ભીમ રૂપ ધરી અસુર સંહારે, શ્રી રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુબીર હરષિ ઉર લાએ. રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. સહસ્ત્ર બદન તુમરો જસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ શરદ મહીસા. યમ દિગપાલ જहाँ તે જहाँ, કોવિદ કહી શકે કहाँ તે. તુમ ઉપકાર સુગ્રીવ કીના, રામ મિલાએ રાજપદ દીના. તુમરો મધુર વિભીષણ માના, લંકેશ્વર ભય જબ જગ જાના. યુગ સહસ્ત્ર યોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. શ્રી પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘી ગઈ અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમરે તેતે. શ્રી રામ દુઆરે તુમ રખવારે, ઓત ન આજ્ઞા બિનુ પૈસારે. સબ સુખ લહે તુમ્હારી સરના, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સહારો આપે, તીનોં લોક સે હાંકતે કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત બીરા. સંકટ સે હનુમાન છોડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. ઓર મનોરથ જો કોઈ લાવે, તાસુ સોય અમિત જીવન ફલ પાવે. ચારો જુગ પરતાપ તુમ્હારા, હૈ પ્રસિદ્ધ આ જગત ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા. રામ રસાયન તુમરો પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમરે ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. અંત કાલ રઘુપતિ પુર જાઈ, જहाँ જન્મ હરિ ભક્ત કહાઈ. ઓર દેવતા ચિત્ત ન ધરી, હનુમંતે સે સર્વ સુખ કરી. સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમંત બલબીરા. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. જો યહ શત બાર પાઠ કર કોઈ, છૂટ બંદી મહાસુખ હોઈ. જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા. તુલસીદાસ હરિ ચેરા, કીજીએ નાથ હૃદય મા ડેરા. પવન તનય સંકટ હરન, મંગલ મૂર્તિ રૂપ. રામ લખન સીતા સહિત હૃદય બસૌ સુરભૂત. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, મહાપતિ મહાદેવ કી જય, સદગુરુ ભગવાન કી જય, अपने अपने माता पिता की जय। શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય રામ. જય શ્રી રામચંદ્ર ભગવાન નમઃ. ઓમ શ્રી બાલક સ્વામી બાપુ નમઃ, ગુરુદેવી માતાય નમઃ, હુડાપના દાદાય નમઃ, વાછરા દાદાય નમઃ, સત્યાય માતાય. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. જય રઘુવીર સમર્થ કી જય, જય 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 રઘુવીર સમર્થ કી જય, જય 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 રઘુવીર સમર્થ કી જય. धर्म का जय हो, अधर्म का विनाश हो, प्राणियों में सद्भावना हो, विश्व का कल्याण हो, गौ हत्या બંધ કરો. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. બસ.
આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને અત્યારે આપણે ગરમ પાણી જ નહીં, કેમ કે એક વર્ષ મને તાવ આવ્યો હતો, ફૂલ 8 દિવસ સુધી તાવ આવ્યો હતો. પછી માંડી વાર્યું કે હવે ગરમ પાણી સિવાય નાહવાનું જ નહીં એમ. અને મારી મમ્મી અત્યારે કંઈક બનાવે તો છે, શું બનાવે છે એ ખબર નથી. થાળીમાં આવે તો એ ખબર પડે કે શું બનાવ્યું છે એમ. અને આ વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટમાં જણાવજો કેવો લાગ્યો વિડીયો. બાકી કેમ છે મારા કલેજા, મજામાં?